રામ રામ ડાયરાને. હવે છેલ્લે સુધી વીડિયો જોવાનો હે, દાંત જરીએ કાઢવાના નથી, દાંત પછી કાઢી લેવાના વીડિયો જોયા પછી. અને જો વચ્ચે દાંત કાઢશો તો તમારે કોમેન્ટ કરવાની છે કે મેં દાંત કાઢી લીધા, બરાબર વચ્ચે. બાકી છેલ્લે સુધી વીડિયો જોજો અને ફોલો કરી દેજો.
અહીંયા જાતું કરવાનું છે જ નહીં ભાઈ. આમું આવ્યો એટલે ધબેડી દેવાની વાત છે. હા, પછી ગમે એ હોય, હગા વાલા લેતા વાના તું તારે, અમે કોઈનાથી નથી બીતા, બરાબર.
અરે ભૂરા, તારી તો કોઈ ગર્લફ્રેન્ડ નથી, તો તું જીવીને હું કરી એલા? એની કરતાં એક કામ કર, તું અંદર આવી જા અને મારી ભૂખને શાંત કરી દે મારા વાલા.
એ વડીલ, આ બ્લુ કલરનો બાબલો કોનો છે? આ લઈ જાવ ને ભાઈ. કયુંનું આ મારી પીન મારે છે, નકર હું આગળ એક ભેગો નાસ્તો કરી લઈને તો ખબર નહીં પડે હો. એ લઈ જાવ જેનો હોય, હાલો હાલો, લઈ જાઓ લઈ જાઓ.
તો મિત્રો, આ એવું લાગે છે કે સાપ મરી ગયો હોય એવું, પણ તમે નજીકથી તમે જોવો તો એ પાણી પીતો નજર આવશે.
ફૂફાડો મારી લેવાય, પણ ફૂફાડે જો ડગલું આગળ હાલે ને તો બટકું ભરીએ લેવાય, કારણ કે એ સવાલ આબરૂનો હોય છે અને આબરૂથી વધારે જીવતર ન હોય યાર.
એ રઘા, થોડોક ઉપર બે, ઉપર બે.
અરે હા કાકા, આ હરખમાં ને હરખમાં બધું ભૂલાઈ જાય છે. પહેલી વાર લગ્ન છે ને એટલે. મારો ભાઈબંધ જ્યારે બ્રેક વગરની ગાડી હાકે ને ત્યારે હે ને આવું થાય, એટલે તમે નહીં હાંકતા ભાઈ. તો મિત્રો, હું ખોટું નહીં કહું, આ સ્પાઈડરમેન છે ને ભાઈ રવિવારીમાંથી લીધેલો છે, એટલે હે ને આવું જ રિઝલ્ટ મળે.
બોલો ભૈરુજી મહારાજ કી જય હો.